જય ગૌ માતા. આ વિડીયોમાં તમે જોઈ રહ્યા છો, સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળામાં આ ગૌ માતા બીમાર હાલતમાં છે. ઘણા પ્રયત્નો છતાં ગૌ માતા ઊભા ન થઈ શકતા અંતે ગૌસેવકોએ આ ગૌ માતાને ઘૂંટડે ઘૂંટડે ધીમે ધીમે પાણી, બે બોટલ પાણી પાયું. પાણી પીવડાવ્યા બાદ આ ગૌ માતાને જે પલળતી જગ્યામાં હતા ત્યાંથી ઊંચકી અને છાપરા નીચે જ્યાં વરસાદ ન લાગે તેવી જગ્યામાં મૂકવામાં આવ્યા છે. કામચલાઉ રીતે મૂકવામાં આવ્યા છે અને બપોર પહેલા આ ગૌ માતાને હોસ્પિટલ વોર્ડમાં દાખલ કરી દેવામાં આવશે. ગૌસેવક હિંમતભાઈ ભોરણીયા, ગૌસેવક હિંમતભાઈ ભોરણીયાના સહયોગથી આજે પવિત્ર પવિત્ર શ્રાવણ માસ અને તારીખ 24-8-2023ના 2024ના રોજ Karuna Sevak Gau Seva charitable ટ્રસ્ટના ગૌસેવકો એક ગાડી લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કરી રહ્યા છે. જય ગૌ માતા, જય ગોપાલ.
માનો છો ગાયને માતા દૂધ દોઈ હે તે ખાતા, માનો છો ગાયને માતા દૂધ દોઈ હે તે ખાતા, એને કરવતે કપાતા ચમ બેઠા બેઠા જોતા. માનો છો ગાયને માતા દૂધ દોઈ હે તે ખાતા, માનો છો ગાયને માતા દૂધ દોઈ હે તે ખાતા, એને કરવતે કપાતા ચમ બેઠા બેઠા જોતા.